હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું મારી રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું સરસ મજાનું હોટલમાં મળે તેવું પંજાબી શાક paneer tikka. તો તેના માટે મેં એક બાઉલ લીધો છે, તેમાં 3 ચમચી જેટલું ચણાનો લોટ લીધો છે, અડધી વાટકી જેટલું દહીં લીધું છે. એ બંનેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી ખાંડેલું લસણ નાખીશું. પેસ્ટ બનાવેલી છે લસણની તે. તેને પણ સારી રીતે હલાવશું અને એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. 1.5-2 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. તમારે જેટલું તીખું હોય એટલું એડ કરી શકો. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. અને 1 ચમચી જેટલી કસૂરી મેથી છે તે એડ કરીશું. અને સ્વાદ મુજબ આપણે તેમાં મીઠું એડ કરીશું. હવે આપણે તેમાં એક લીંબુ નિતારેલું છે તે એડ કરીશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું મસાલાને. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. એક મોટું ટામેટું, 2 કેપ્સિકમ અને 2 ડુંગળી સમારી છે તે આપણે તેમાં એડ કરીશું. અને આ 300 ગ્રામ જેટલું paneer લીધું છે, તેને સમારી દીધું છે, તે અંદર એડ કરીશું. અને આ બધા જ મસાલાને આ શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું. બધો મસાલો અંદર ભળી જાય રીતે મિક્સ કરી લઈશું. તમે હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપી જે બનાવું તેમની તમને માહિતી મળતી રહે. આ 3 ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને આ 5 ટામેટાં છે જેને બાફીને લીધા છે અને છાલ કાઢી નાખી છે, તેને ક્રશ કરી લઈશું. આ લસણની પેસ્ટ 2 ચમચી લીધી છે. હવે એક પેન લઈશું અને તેમાં 2 ચમચી તેલ એડ કરીશું. અને આપણે જે અડધો કલાક ફ્રીજમાં મૂક્યું હતું ઢાંકીને તે કાઢી દીધું છે અને તેને પેન પર પાથરી દઈશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન paneer થાય પછી તેને બંધ કરશું. તેને 10 મિનિટ જેવું થવા દઈશું બંને બાજુ ફેરવીને.
હવે એક પેનમાં આપણે 2 ચમચી તેલ લઈશું, તેમાં 1/2 ચમચી જેટલી હિંગ એડ કરીશું અને આ ઝીણી સમારેલી જે ડુંગળી છે તે એડ કરીશું અને તેને સારી રીતે સાતળી લઈશું જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થઈ જાય. હવે તેમાં આપણે સ્વાદ મુજબ થોડું મીઠું નાખશું, જેથી ડુંગળી છે એ જલ્દી ચડી જાય. હવે આ પેસ્ટ લીધી છે તે અંદર એડ કરશું 2 ચમચી જેવી. લસણને સારી રીતે મિક્સ કરી લઈશું, જ્યાં સુધી જેનો કાચો સ્વાદ છે તે જતો ના રહે ત્યાં સુધી સાતળશું. આપણે બાજુમાં જોઈ શકો છો તમે, પનીરનો કલર ચેન્જ થઈ ગયો છે. તેનો ગેસ બંધ કરી દઈશું. હવે આમાં આપણે તેમાં 1/2 ચમચી જેટલી હળદર એડ કરીશું, 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું, સ્વાદ મુજબ તમે વધારે ઓછું નાખી શકો. 2 ચમચી ધાણા જીરું એડ કરીશું અને 1/2 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને આ કસૂરી મેથી છે તે એડ કરીશું 1/2 ચમચી જેટલી. અને બધી વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. મસાલો સારી રીતે સાતળી લઈશું અંદર. હવે આપણે તેમાં બાફેલા ટામેટાની જે પ્યુરી છે તે એડ કરીશું. તેને પણ હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ થવા દઈશું. તમે જોઈ શકો છો અંદરનું જે પાણી છે બળી ગયું છે અને રસો આપણો ઘટ થઈ ગયો છે. હવે આપણે તેમાં છે ને થોડું ગરમ પાણી કરેલું એડ કરીશું અને તેને આપણે થવા દઈશું 5-1 મિનિટ. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. આપણે તેમાં સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરીશું, તેને હલાવી લઈશું અને આ 2 ચમચી જેટલી ક્રીમ લીધી છે. તમે ક્રીમ ના હોય તો મલાઈ પણ એડ કરી શકો છો. આ કોથમીર ઝીણી સમારી લીધી તે એડ કરીશું, તેને પણ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે ઓલું જે paneer ને બધી સબ્જી જે કરી હતી સાતળી હતી તે એડ કરી લઈશું અને તેને પણ હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે થોડું ગરમ પાણી એડ કરીશું. રસો જાડો લાગે તો જરૂર મુજબ તમે પાણી એડ કરી શકો છો. તેને હલાવી લઈશું સારી રીતે.
હવે તેની ઉપર આપણે થોડું paneer છે જે છીણેલું છે તે એડ કરીશું અને ચાટ મસાલો થોડો એડ કરીશું, તેનાથી સ્વાદ સારો આવે છે. અને આ બટર લીધું છે થોડું, તે એડ કરીશું અને બધી વસ્તુને સારી રીતે હલાવી લઈશું. હવે આપણે તેમાં થોડી કોથમીર એડ કરીશું થોડી. તો તૈયાર છે સરસ મજાનું paneer tikka. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.